કે આવજો, બરોબર. બાકી તમારી માં જો રોટલી કરે ને તાપ બૈરો જાય, જા મળી જા, તાવડી બરી જાહે. ભરી મૂકે ને સાફ કર્યા વિના બે દી નો થયા ને તો ત્રીજે દી પાછો હતો ઈવો ને ઈવો ભરી મૂકે. મેં ને મારી માએ તો હમ ખાઈ લીધા હતા કે હવેથી ગેસ સાફ નથી કરવો, પણ શું કરવું?
ટેબલ માથે બેહીને ખાઈએ. હેઠા બેહીને ખાઈએ ને તો હોદરી વરે, નકર એમાં થાય ખાધું જ ન થાય.
મિત્રો, જમાવટ બગડાટી બોલાવી દેવાની છે મારા બે દી પછી. આપણે મોર્નિંગ નો એકાદો વિડીયો શૂટિંગ કરી લઈએ. જોઈ શકો છો મિત્રો, લોકેશન કેવું મસ્ત આવે છે દેવીબેન નું.
કૃષ્ણા કે માથું કપાઈ ગયું. હમણાં કેદીક ના વિડીયો આમ કે આમ હાથમાં રાખ.
સિસ્ટમ ફાળ દેંગે, બગડાટી બોલા દેંગે. જય માતાજી, હર હર મહાદેવ બધાયને. તો વાગવામાં અટાણે 8:30 જેવું થયું હે. હું ઉઠી 8 વાગે. રાતે થોડીક તબિયત બગડી ગઈ હતી, માથું દુખતું હતું, ઉલસ વાલસ થતું હતું. રાતે જરાક હું જાગી ગઈ, મારી માને ને એને તો કોઈ ખબર નથી, એકલી એકલી જાગતી હતી. એમાં થોડી ઘડીક બહાર નીકળતી હતી, ઘડીક ઘરમાં રહેતી હતી ને કામકાજ બધું થઈ ગયું. હવે ખીરાવાની રોટલી બનાવવાની છે, વાહિંદા નાખવાના બાકી છે ખાલી. રોટલી મારી માં કરીએ, પછી વાહિંદા આગળ અમે નાખ્યું ને મારી માએ કીધું ઈ કે ફરી વારું ને વારતી વારતી કે ઉની કોર વહી જાઉં તબેલા કોરા ની કે તમને વારી દઉં ઈ કે બેયને. જો ઈ વારી દે, વારે હી મારા પપ્પા અહીં ભરતા જાય. મેં કીધું હાલો આપણે મોર્નિંગ નો એકાદો વિડીયો શૂટિંગ કરી લઈએ. જોઈ શકો છો મિત્રો, લોકેશન કેવું મસ્ત આવે છે દેવીબેનનું. નમસ્તે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. વાગ્યા તા કેટલા મને કઈ ખબર નતું. આમ ફરિયા વારતી વારતી ઓરી વી આવી ને આ કામ છે ને બધાને હથો હથ કરવું જોઈએ. હથો હથ ન કરીને તો આ કામ ઘડીકમાં ડૂકે નહીં. તે બધે વારાસોરા કરવા પડે અને વારાસોરા ન કરીને થોડું ઘણું સાણ રહી જાય ને આપણે નીણ કરીએ એટલે ભીહું પાસે બગાડે. ને કુસો બગાડે ને આપણે ન પોહાય, આપણે વેસાતો લેતા હોય, ઘરનો તો ન હોય, બરાબર ને કૃષ્ણા? ને હવે અમારે હીરામણ ને એવું બાકી છે. મેં કીધું વારાસોરા કરી દઉં ને તો આને થોડોક ટેકો થઈ જાય. હાલો તો બધાય વારાસોરા કરી દઉં, વાંથી એ ઓલે ઘેરથી આમને આમ લેતી આવું બધે. ને ભીહું ને બધી જો નીણ કરી દીધી ને એ બધી મંડ્યું ખાવા.
રામ રામ ને સીતારામ મિત્રોને બધાને. તો ભીહું દવાઈ ગયો કમ્પ્લીટ, બધું હાવ રેડી, નખાઈ ગયો નીણ પૂરો બધું, એને ખાવું સારું છે ભીહુંને. પછી આ વાહિંદા ઘડે ગોહાડી નાખીએ ને ગાય કા ફટાફટ નાખી દે કીશું ને બાપ દીકરી બે ખાઈએ ખા. દેવલી વારતી જાય વાંથી ને અમે નાખી જાય ખાઈએ કે ઉકળો પાસે છે. પછી નાસ્તો કરી લઈએ કે દેવલી બનાવે તો કામ બનાવે, હવે પરોઠા બનાવે, પરોઠાનો પ્રોગ્રામ છે નિયાલ થયા. તો હમણાં ઢેફલા ખાધા ને 3 દી લગી એ બહુ ન રોટલે પછી ભાવે, પરોઠા બનાવે તો સારું ગાય ખા. પછી ઓલી વાડીએ જાવ મારે ગધા વાટવાના.
હાલો બધા હીરામણ કરવા, સા ને પરોઠા ને ગરમા ગરમ.
જો હું વણતી જાઉં, નીતિન હિરાવતો જાય. ફૂલગર હજી બાકી હે. અમારે છે ને રહોડું થોડું હાકડું પડે, અમારે હવે રહોડું બહુ મોટું કરવું છે. ગોદામ. ફક્ત તઈ આમાં હરખા બધા બેહી ન હગે. બેઠા બેઠા ટેબલ માથે. હા, ઓય આપણો ધંધો નથી. ટેબલ માથે નો બેહાય કોઈ દી. ઈ જરે નહીં ટેબલ માથે બેહીને ખાઈ. હેઠા બેહીને ખાઈ ને તો હોદરી વરે, નકર એમાં થાય ખાધું જ નથી આપણે. મહેમાનમાં એ બધા હેઠા બેહીને જ ખાવાના છે, કોઈ ટેબલ માથે હા છે અમુક. હા, એ તો કહું. જમાયું ને હે લે. જમાયું બધા તમારા મામા તમને હે હો. કપિલ આપણે હરી ફરીને કપિલ જ હાથમાં આવે. એ તો કહું કે આપણે બીજો કોઈ હાથમાં ના આવે, આપણે કપિલ જ આવે. તમારા બંને જીતુભાઈ નો હો તો બરાબર છે.
હાલો, હીરામણ કરી લીધું. અમે હીરામણ કરીને આ ગેસ એવો ભર્યો તો કોઈ એમ ન થાય કે આ ગેસ છે. પછી મેં કીધું હાલો હવે ગેસ સાફ કરી નાખું. એ ગેસ ભરી મૂકવાના કીને ધંધા મારા પપ્પા નીતિન બે. ઈવો ગેસ ભરી મૂકે ને સાફ કર્યા વિના બે દી ન થયા ને તો ત્રીજે દી પાછો હતો ઈવો ને ઈવો ભરી મૂકે. મેં ને મારી માએ તો હમ ખાઈ લીધા હતા કે હવેથી ગેસ સાફ નથી કરવો, પણ શું કરવું, કોક માણસ ધોણા આવે ને જોવે તો મારી ને મારી માની વસ્તી થાય કે બાઈ સાફ સફાઈ નહીં કરતી હોય ઘરમાં. એટલે સાફ કરવા જ પડે, એમાં હાલે જ નહીં. ને સા કરી આમ આમાં મુકારી ગરણી આ મૂકી દીધી વસારે, આ મુકારી આ મૂકી દીધી ગરણી વસારે. ઈ ખબર ન પડે કે નવું એક બીજું ઠામ લઈને એની માથે ગરણી મુકાય. એટલે અમારે આમ કામકાજ છે ભાઈઓનું. ને ઓલું ન કીએ કે વેલા કે મોડા વહુને જ વાહિંદા છે, વેલા કે મોડો આપણે સાફ કરવાનો, એના કરતા વેલારો કરી નાખીએ, નકર પછી આમાં ડૂસ્યું આમ લાગે નહીં. હજી તા ઠામના જો ઢગલા પડ્યા ઘેનિયા ને બધું, હજી ઘરમાંથી કાઢવાના છે. જમાવટ મિત્રો, જમાવટ, બગડાટી બોલાવી દેવાની છે. મારા બે દી પછી ઇન્સ્ટાગ્રામમાં બગડાટી બોલી જવાની છે, 10K પૂરા. તઈ તો કહું કે આભાર બધા ઇન્સ્ટાગ્રામ ફેમિલી નો, યુટ્યુબ ફેમિલી નો. આવો ને આવો સપોર્ટ કર્યા રાખજો ને આવી જો બધા.
હાલો, વાગી ગયા અટાણે 11:30. કૃષ્ણાએ બનાવ્યા બાજરાના રોટલા ને હું હવે ચણાની દાળનો વઘાર દઉં. અમે આજ બનાવી ચણાની દાળ. અમારે સવારે ઉઠીને રીંગણા ને બટેટા ને ટમેટા. કૃષ્ણને કીધું કે આ ચણાની દાળ બનાય, એમાં ચણાની દાળ અડધાને ભાવે ને અડધાને નથી ભાવતી. તો જો અહીંયા મેં વઘારતા દઈ દીધો. હું કહું વીડિયો બનાવતા ભૂલી જાય હું, કે વીડિયો થોડોક બનાવીએ. ને કૃષ્ણએ ગેસ કર્યો ભડકા જેવો, ફૂલ જેવો કર્યો આસ્તા. જો.
વઘાર મારી દીધો લીમડો બીમડો નાખીને. આ છે ચણાની દાળ. ચાલો, દાળ સડી જાય ને એટલે અમારે છે ને બપોરા કરવા બેસી જાઉં. તમે હાલો બધા બપોરા કરવા, ચણાની દાળ, બાજરાના રોટલા, છાશ ને દહીં. હે કૃષ્ણ કે માથું કપાઈ ગયું. હમણાં કેદીક ના વિડીયો આમ કે આમ હાથમાં રાખી નતું ઉતાર્યા તે મરી ગયું, ભૂલાઈ ગયું મારે. આવું છે બધું કામકાજ મારું ત્યાં. હારું હાલો, આ બરી જાહે પાછું ગેસ ઉપર. હાલો, વાગી ગયા અટાણે 5:30 થી 5:45 જેવું થઈ ગયું ને જો આગળ ફરિયા વાર્યા, હંજવારિયું કાઢ્યું, ઠા મૂક્યા ને કૃષ્ણાને બેહું તો હંસે. તો લાઇટ ના લાઇટ આજે અમારે હવારની કવરાવે લાઇટ, એટલે કે હવારે નહોતી, પાછી અડધી કલાક આવી હતી, પાછી વહી ગઈ, વળી પાછી બપોર વસાર આવી, પાછી વહી ગઈ. એટલે લાઇટ આવે ને તો કૃષ્ણનો મેળ આવે ને. અમારે જો નવી ગાય લઈ આવે ને એને મોરડો પહેરાવે નવી ગાયને.
મોરડો પહેરાવે, મોરડો.
મોરડો.
સિસ્ટમ ફાળ દેંગે, બગડાટી બોલા દેંગે.
<laughs>
ગાયનો મોરડો તોડવો ને તે સરી રાખી હો. ઓલું ન કરતા.
હા, ગાયનો, હા, મોરડો એમ કે ઓલો.
હા, હું આપણે આવી સરી રાખવી પડે. અહીંયા નાડા છે, આ તે મોરડા છે, બધું કાપવા હારું. તો છે ને ગાયને મોરડો પહેરાવી દીધો ને મારી માઈ લોટ બાંધ્યો, પછી તાપ કર્યો. હવે એને રોટલી કરવા બેહું, પછી નીતિન પીહુના મોવારા કાતરે ને મારા પપ્પા છે ને પાવરા કરે. ઢોરને દોવાનું ટાણું થઈ ગયું ને 6:30 વાગ્યા ને મારે લાઈટ નહોતી. તે હું બેઠી, લાઈટ આઘડી આવી હતી, બધા આ લુગડા હામા કરવા. તમને મેં નહોતું કીધું, તમને મેં નહોતું કીધું કે અમારા પાડોશી આવ્યા હતા ને મલકના લુગડા દઈ ગયા, તે જા રહ્યો ઢેગલો આ. ને આ કરું હી. હું કહું બધા હમા કરી દઉં ને તો પછી એને ફોન કરું ને તો એ આવે ને લઈ જાય. ને જો તમારે કોઈને પણ અહીં આજુબાજુમાં રહેતા હોય, બોરડી કે રાણા હોય, જો હમા નમા લુગડા કરવા હોય ને તો આવી જાઓ, હું તમને કરી દઈ. હું છે ને ડ્રેસું કે બ્લાઉઝ કે એવું કઈ નથી હીવતી. ઈ કોઈ કોમેન્ટમાં ન પૂછતા કે તમે ડ્રેસ હીવો, બ્લાઉઝ હીવો. એ કોમેન્ટમાં મારે જો ટાણું હોય ન હોય તમને જવાબ દેવાનું, એટલે હું તમને મોરથી જ કહી દઉં કે જો ઈ હું નથી હીવતી, હાંધડા હુંધડા જી કહેવો ને કરી દે. તો જો કઈ કરાવવું હોય ને તો જરૂરથી આવી જાઓ, બરોબર? બાકી તમારી માં જો રોટલી કરે ને તાપ બૈરો જાય, જા મળી જા, તાવડી બરી જાહે. જોતા ખરી તાપ બારોબાર નીકળી ગયો. કરવા માંડ રોટલી હવે, બાપુને પછી ખાવાનું ટાણું થઈ જાહે. હાલો, તો આપણો આજનો વિડીયો અહીં પૂરો થાય. જો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો ને આવજો બધાય.